જય માતાજી, મહાદેવ, હર રામ રામ સીતારામ દૈરાને. કેમ છે દૈરો, મજામાં ને? તો ભાઈ અટણના વાગ્યા છે સવારના પાંચ. આજે વહેલા કામ ઉપર આવી ગયા, કારણ કે આજથી પાછું અઠવાડિયાનું કામ છે. સવારે સવારે પાંચ વાગ્યાથી લઈ ને બપોરે બાર વાગ્યા સુધી કરવાનું છે. તો હજી એમને જેમ કે સાંદા મામા હજી દેખાય છે ને થોડુંક અંધારું છે એટલે મારું મોઢું બરોબર દેખાતું નહીં હોય. તો આજ આપણે સાઈડ ઉપર જઈએ ને શું કામ કરવાનું છે એ તમને આગળ વિડીયોમાં બતાવીએ. તો હાલો મળીએ પાછા સાઈડ ઉપર. અટણામી છે, ઓફિસી છે, થોડોક માલ સામાન ભરવાનો હોય તો ભરી લઈએ. રાહુલભાઈની ચાવી લેવા ગયા, એકડે આવે એટલે ગોડાઉનનું તાળું ખોલે. તમારી પાછળ આ ગોડાઉનનો ગેટ છે. અટણા અંધારું છે એટલે બહુ દેખાશે નહીં. તો મળીએ હાલો આગળ વિડીયોમાં, આજે શું કામ કરીએ એ તમને બતાવીએ. તો ભાઈ આજ વાદળા છે ને હાવ ડુંગરમાં અડે ગા. નજારો તમે જોઈ શકો છો. સવારના છ વાગ્યાનો હે, સાડા છ વાગ્યાનો. તો મિત્રો, અને જેમ કે સુરજ નારાયણે કોર કાઢી છે આ કોરો લીલી જો ભલે એને ઉગા બાણ તું કશ્યપ રાવતું. સવારના છ ને વીસ થઈ છે ને આ નજારો મને જેમ કે ડુંગરમાં જ જોવા જડે. આ કોરા હજી સંદા મામા એમને એમ છે ને આ કોરા સુરજ નારાયણે કોર કાઢી. સવારનો મને જેમ કે નજારો કંઈક અલગ જ છે ને આજ તો પવન એ સારો છે એટલે વાંધો નતો આવતો. તો ભાઈ અમારું કામ ચાલુ હતું. અમારા હિમાંશુભાઈ ને સતીશભાઈ મળવા આવ્યા. મળવા જ આવ્યા, કામ જોવા આવ્યા?
ખાલી કામ જોવે.
બરોબર.
કામ બરોબર થાય છે ને અમારો?
હા, તો અમે ઉધડું
માર્કર ચોલું કામ બરોબર કરે કે નથી કરતો? તમે જરાક એનો પણ સીન લઈ લ્યો.
એ તો અમે ઉધડું ઉધડું રાખ્યું, ઉપર લઈ લેવો એને. હા જો અમારા રણજીતભાઈ ને મને જેમ કે સીડીએ ચડે ને ઉધડા કામ રાખવા માંડ્યા ભાઈ Cyprus માં, બરોબર ને?
કામ હેરખું નહીં તો લાખાની નહીં મળે. બરોબર છે, બરોબર. કેટલામાં રાખ્યું કામ ઉધડું?
એ જ વાત.
એ રેવા દે, કાઢવાનો હે. એ ડેલો કાઢવાનો હે, ઉસૈયા મારવાનો પાઇપ બીજો. હા, ખાલી એમની મૂકી દે હેઠો.
વાહ વાહ, અમારા હિમાંશુભાઈ જોઈ લ્યો, એને બધાય ખબર છે. તો ભાઈ અમારે રાહુલભાઈ નાસ્તો લેવા ગયા માર્કેટથી. આમાં સતીશભાઈ ટિફિન ખોલી લીધું. શું લઈ આવ્યા સતીશભાઈ?
એ કીધા જેવું હે નહીં રોહિતભાઈ.
એવું હે?
તો આ કે તો ખબર પડી જાય બધી.
એમાં સાચી વાત. આ અમારો નાસ્તો આવે ગયો ભાઈ, જબલું જબલું ભરાઈને આવે ગયો.
હાલો ભાઈ, નાસ્તો કરવા.
હા, એવું મોટું દેખાય.
ક્યાં ઓલો?
એ તો હજી ઓલી કોર જ છે. રણજીત.
તો ભાઈ ઘરમાંથી જો થેપલા વણાઈને આવે ગયા અને આપણે તરવાનો કોન્ટ્રાક્ટ સંભાળ્યો. આપણું તેલ થવા આવ્યું ને આમ થેગું એવું છે, બરોબર. તો એ વાલો થેપલા પૂરવાનું ચાલુ કરી દઈએ.
તો ભાઈ આપણે હું જેમ કે હે ને આવું કામ ચાલુ કરી દીધું છે ને બધું આવી રીતના છે. જો એમ એ પછી જેમ ઉઠે ને સીધો તરવા વળી ગયો ને. જો આપણું તેલ રોકડું તો આપણું એવું બરોબર છે. એમને ચા ભેગો છે, ચા પીતા જાય. હું જમાવટ વાળું છે ને તરવાનું ચાલુ કરી દઈએ. તેલ થેગું હે ફૂલ. થેપલા તરાઈ ગયા ને એવું શક્કરપારાનો વારો. જો લ્યો, એક ગણવો તરાઈ ગયો, બીજો ગણવો નાખી દીધો હે.
એક ગાણવો તો ઉતારી લીધો શક્કરપારાનો, બીજો ગાણવો ચાલુ છે ને હજી આવે છે અંજીઠો વણાઈ વણાઈને, એટલે એવું હાલે.
અમારે હું જેમ વાત ખાલી થેપલાની ને ખાખરાની થઈ હતી, પણ આ બધું ભેગું થયું, કઈ વાંધો નહીં.
તો ભાઈ આપણા ખાખરા તૈયાર તરીને તૈયાર થઈ ગયા છે. હવે આગે આગે હું કે ઘરના એ પ્રમાણે બનાવવાનું થાય. હાલો તો ભાઈ તરવાનો કાર્યક્રમ પૂરો થયો ને પાછી ફરમાઈશ આવી કે મંથાર ખાવો હે. એવું જો આ મંથાર ઓને જેમ કે ચણાનો લોટ હેકા બેઠો બેઠો આ હાથમાં આવે તો હોક ન જ મારે ત્યાં એવું છે. જો હાલી જ જોવા જે પુષ્કટમાંથી અહીં પરહેવો ઓલ્યો નથી થયો ને ત્યાં ફેંકવાનો કાર્યક્રમ ચાલુ થયો.
એ તો કહું ને, આ છે બાય હાથમાં કરવા આવી જાય તો પછી એકલા ના રાંધવું પડે.
હે તો તો અમારે હાલે, અમારે એટલું કઈ કરવું ન પડે ને.
બાય હાથ
થેપલા ને અમારે ખાખરા હોય એટલે ઠેરાય.
વેલું બોલાવ તો તો ખાખરા જ કરે. તો હું વણે વણે થાકે ગઈ, મારા હાથ હોજે જા.
હા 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 એ તમને ખબર છે, એમાં ગરમીમાં ઓની જેમ કે ભઠ્ઠો અમારા પાસે ચાલુ હતો, પંખે બેહેન વણ્યા તો કઈ થાકે ગામ.
વણવાય કઈ ના હેલી વાત થોડી હે.
હા હો, એમાં સાચી વાત. હાલો તો દાયરો મંથાર આગળ બને જાય એટલે પછી દાયરાને ખવડાવીએ, દેખાડીએ આવે. હવે મંથાર બનાવીને તૈયાર થઈ ગયો છે. વિડીયોમાં પ્રકાશ આવે એટલે બહુ દેખાતું ના. તો ભાઈ આપણે ઇન્ડિયનો ઘણી ચૂલો એવો ઠારી દીધો છે. વાટસર કરીને આપણા પાસે જેવું હતું એવું કર્યું છે. તો આમાં જો શાક છે, સાઈઝ છે, આમાં રોટલી છે. કાલે દૈરન કે હરિહર જ કરવાનું છે, ટાઢું ખાવાનું છે. તો મળીએ હાલો કાલેના નવા બ્લોગ સાથે. ત્યાં સુધીને દાયરાને જય માતાજી.